નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. તખ્તેશ્વર મહાદેવના સાનિધ્યમાં યોજાયો યજ્ઞોપવિતનો કાર્યક્રમ. રક્ષાબંધન એ ભાઈ બહેનના પ્રેમનું પ્રતીક એટલે રક્ષાબંધન. રક્ષાબંધનના પવિત્ર દિવસે બહેન ભાઈના હાથે રક્ષા કવચ રાખડી બાંધીને ભાઈના દીર્ઘાયુષ્યની પ્રાર્થના કરે છે. નાળિયેરી પૂનમ એવં બળેવના આ પવિત્ર અને પાવન પર્વ પર બ્રાહ્મણો યજ્ઞોપવિત જનોઈ બદલાવે છે. આજના પવિત્ર દિવસે બ્રાહ્મણો દ્વારા વિધિ વિધાન તેમજ શાસ્ત્રોક્ત વિધિથી નવી જનોઈ ધારણ કરે છે. આ અવસર પર પુષ્ટિ માર્ગીય પ્રવક્તા, ભાગવત કથાકાર એવં બ્રાહ્મણો દ્વારા તેમજ રામાનંદી સાધુ સમાજ દ્વારા જૂનાગઢ તખ્તેશ્વર મહાદેવના સાનિધ્યમાં યજ્ઞોપવિત ધારણ કરવાનો કાર્યક્રમ યોજાયેલો હતો. એ કાર્યક્રમની અંદર બ્રાહ્મણો અને રામાનંદી સાધુ સમાજ જોડાયો હતો. આ તકે ભાગવત કથાકાર કેતનભાઈ પુરોહિત, જાણીતા જ્યોતિષકાર સુભાષભાઈ ત્રિવેદી, ભરત બાપુ એવં અન્ય બ્રાહ્મણો અને રામાનંદી સમાજ જોડાયા હતા. આજના પવિત્ર શ્રાવણી સોમવાર અને રક્ષાબંધનના પવિત્ર દિવસે તખ્તેશ્વર મહાદેવના મંદિરે બ્રાહ્મણો અને રામાનંદી સાધુ સમાજ દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે હર હર મહાદેવના નાદથી મંદિર ગુંજી ઉઠ્યું હતું. Reporter Gopal Bhesaniya, ABHI CRIME NEWS.